તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. જોઈ શકો છો મિત્રો, અમારા ઘેર દિવાળી આવી ગઈ વહેલી.
નાસ્તામાં મઠિયા.
તો જો નાસ્તામાં મઠિયા તૈયાર થાય છે. એ તમારે રેખાબેન મઠિયા બનાવે છે, મઠિયા તળે છે, સોરી બનાવે ક્યાં તળે છે.
બનાવતા નહીં, ચાલુ શું ખાલી.
આ તો બનાવેલા તૈયાર લાયા હતા, પણ તળાય છે સરસ મજાના મઠિયા. તો જોઈ શકો છો મઠિયા, સરસ મજાના મઠિયા. મઠિયાની મોજ અલગ જ હોય. ચા જોડે મજા આવે, દાળ ભાત જોડે ખાવાની મજા આવે, પછી એમાં પાછું બટાકાનું શાક ને ખીચડી હોય ને તો વાર મજા આવે. દાળ ભાત જોડે મજા આવે. અમે લાયા હતા શ્રીજીના મઠિયા.
મળે જ છે અહીંયા આપણી દુકાનમાં ચાલુ છે. તાજા હતા એટલે મંગાવી લીધા આપણે.
એ તો મળે જ છે ને કન્ટિન્યુ, મઠિયા તો મળે જ છે, પણ મજા જ આવે હો મઠિયાની મોજ. તો ચાલો મિત્રો, મઠિયા તરાઈ રહ્યા છે. મઠિયા ખાવા હોય ને તો પધારજો.
બાજુમાં ચાની કેટલી પડી છે, ચા પીવું, ચા મઠિયા નાસ્તો.
જો ચાય તૈયાર છે, ચા અને મઠિયાવાળી.
બપોરનો 4 વાગ્યાનો નાસ્તો હોય.
કેટલા વાગ્યાનો?
4 વાગ્યાનો.
4 વાગ્યાનો ચાનો નાસ્તો અને મઠિયા સરસ મજાના.
બધા મિત્રો ચા પીતા હોય આવી જાઓ, નાસ્તો કરવો હોય નહીં પણ આવી જાઓ. જો હું તો એક એક વખોડી જાઉં અને તરતી જાઉં. આમાં પતુભાઈ હુઈ રહે, કાલ પતુભાઈ ઉઠે નહીં ને તો પતુભાઈ ઉઠાડી દે.
તો જે મિત્રોને મઠિયા ભાવતા હોય ને તો કોમેન્ટ કરજો હો.
અમે મોકલાવીશું.
હા, અમદાવાદ પધારજો એટલે મઠિયા ખવડાવીશું, હારો હારો મઠિયો, એ ચાકા જેવા મઠિયો હો, જોરદાર ચાકા જેવા મઠિયો. એવું કેમ કે મઠિયા દિવાળીમાં જ લોકોને સાંભળે?
મઠિયા આયા દિવસે મળે, પણ આપણે બધા અહીંયા નાસ્તામાં દિવાળીમાં વધારે યુઝ કરે ચોળાફળી મઠિયાનું.
આમ સામે જોઈને બોલતો.
મઠિયા તો બધા દિવસે જ મળતા હોય એમ કહું, પણ આપણે બધા હું દિવાળીમાં નાસ્તામાં યુઝ કરતા હોય.
બરાબર,
ચોળાફળી મઠિયા એ બધું દિવાળી નાસ્તો કે, પણ આપણે તો બારે બધી જ આ દિવાળી જ હોય.
એ વાત સાચી.
તો આપણે કોઈ તહેવાર જ મિલે નહીં, બધા તહેવાર રોજ રોજ હોય.
આપણે રોજ તહેવાર કરવાના.
તો
એ વાત તો સાચી. આમ તો મિત્રો ચોળાફળી ને મઠિયા ને તો બધું દિવાળીમાં સરસ વધારે યુઝ થાય છે ઘરે ઘરે, પણ અમે તો ખાવાની ઈચ્છા થાય એટલે બસ લાવી દઈએ ને ખાઈ લઈએ.
આમાં તો રોજે દિવાળી હોય એટલે ખાઈ લઈએ.
તળીને. ચોળાફળી અત્યારે ઓછી મળે. ચોળાફળી પેલી લારીઓમાં અત્યારે મળે, પણ આ ચોળાફળી હોય છે તો ઓછી હોય, અત્યારે ઓર્ડર ઓછો હોય ને.
ના આવે દુકાનોમાં. હા હોય. આપણે મોટી દુકાન હોય ને કામેશ્વરની એવી, એમાં હોય બધું.
હા, તો એમ તો મળે જ છે ને અહીંયા આપણે નમનના ત્યાં હોય છે, પણ ઓછું હોય એમ અત્યારે ઓર્ડર.
એ ઓર્ડર ઉપર આવે આપણે લાઈન મૂકી ના રાખે એ લોકો જલ્દી.
એ ચોળાફળી, ચોળાફળી યશની જોરદાર આવો.
આપણે લાવીએ છીએ ને દિવાળી, પણ આ વગર દિવાળીનું હા બધું.
તો મિત્રો કોમેન્ટ કરજો, તમારા રેખાબેન મઠિયા તરી રહ્યા છે, મઠિયા ખાવા હોય તો પધારજો.
લઈ લો.
મઠિયા જોઈને તો પાણી તો આવી જ જાય મોઢામાં ભલભલા મિત્રોના, બહેનોના, કેમ કે મઠિયા વસ્તુ જ એવી છે, સરસ મજાનું પાણી આવી જાય મોઢામાં.
મને નહીં ભાવતા એટલે મને તો ના લાવે.
અમે તને તો ક્યાં કંઈ ભાવે,
મને તો કશું ના ભાવે.
તને કંઈ ભાવતું નહીં.
આપણે તો હરી કઈ પકોડી બસ, ચોળાફળી, બાકી
હે પછી બીજા દિવસ કે પેટમાં ચૂકાઈ.
ભલે ખાય, જે કરવું હોય. પકોડી ખાવાની અમદાવાદમાં પકોડી પ્રખ્યાત છે આપણે.
પકોડી બનતી હોય ત્યારે તમે જુઓ ને તો ખબર પડે કે રીતના બને.
પણ આપણે જોવા જ નહીં જવાનું.
એનો લોટ ગુંદાતો હોય ને જ્યારે પેલા લોકો પગથી ગુંદાતા હોય ને ત્યારે ખબર પડે.
જોઈએ ત્યારે ના ખાઈએ ને, જોવાનું જ નહીં. લારી આવે ત્યારે ખાઈ લેવાનું.
અમુક હવે વ્યવસ્થિત હતા ને ધંધાવાળા જે લોકો મશીનમાં બનાવે, બાકી પગથી જ ગોલાઈ નકરો લોટ. એ
આપણે હવે કોઈ એવું ના કરતું હોય,
શું તમને ક્યાં ખબર?
એવું ના કહો.
સાચું કહું છું લે.
હા તો આ પેલા કાકા આવે ને કાલ તો હું પૂછી લે કાકા કે કાકા તમે પક્ષી લોટ ગોળ્યો લાવો.
તો પૂછજે. હા, લોટ કરેલો બધો કંઈ હાથથી થોડો ગુંદાતો હોય, વાત કરે. હમ
એટલે આ લોકો થોડીક થોડીક લાવો બનાવી તો બધા લાવો.
દોરી ના આવે, આ થોડી મશીનમાં બનેલી આવે.
એ તો કે તૈયાર લાઈન કરું એમ કે ભાઈ. તો
આ તો તૈયાર લાઈન ચડતા, તૈયાર લાઈન નહીં ચડતા, મને નહીં લાગતું તૈયાર ચડતા હોય, જાતે બનાવતા હશે. હા, તૈયાર આવે, એ તૈયાર વાળી હોય તો વાંધો નહીં, એ મશીનની હોય તો વાંધો ના આવે. બાકી આ લોકો અમુક તો જે હાથે બનાવે ને એ તો નકરો પગેથી જ લોટ ગુંદાય.
આપણે જોવાની નહીં, ખાલી ખાવાની. જ્યાં મન ને ત્યાં જોવા નહીં જવાનું, નકર ખવાય નહીં. એટલે પહેલાં જ ખાઈ લેવાનું.
જોવો એનું ઝેર, એ વાત સાચી.
જોઈએ એનું ઝેર થાય, જોવા જ નહીં જવાનું.
પણ પકોડી બકોડી ખાઈએ એ કરતાં એના કરતાં તો આ સારું આપણે આવું જો.
પણ મને નહીં ભાવતું આવું.
સરસ મજાના મઠિયા, પાપડ, ચોળાફળીને આવું બધું ખાવાનું હોય તો મજા જાય, ઓર મજા જાય.
ના, મને આ બધું નહીં ભાવતું.
ખાવ તો ભાવે, ના ખાવ તો શું ભાવે?
આ બધું તમારે બધાને માટે કરવાનું, મારે નહીં.
હા, આપણે તો આ બધું ફેવરેટ નાસ્તો.
આવી જાઓ બધા મિત્રો, ભાઈઓ, બહેનો, ચા નાસ્તો કરવો હોય તો આપણે મઠિયા તો.
બે હાથ જોડીને કહેવાનું હોય સામે, આમ કેમેરાની સામે.
પણ હું અહીંયા તળું છું.
તે થોડી વાર આગળ આમ ફરી જવાનું.
ના, મઠી ચા બતાવું ને.
ગરમી લાગે છે અહીંયા, જો ગેસ વગર હતા બરાબર.
તો જો મિત્રો, તમારા રેખાબેને મઠિયા તરીને ઢગલો કરી દીધા છે હો.
હજુ તો બાકી હોય ત્યાં તરવાનું.
ફોટો આવ્યો? હા, હજુ બીજા બાકી છે તરવાનો મઠિયા.
હજુ કાગળ જો.
તરવા કે મોડા કાલે?
હવે બધા હતા નહીં તરવા, બધા ભાઈ કોઈ ખાઈને ન વહી જાય. હવે હું ફ્રીજમાં મૂકી દઉં બધું, પેકિંગ કરી પેક કરી દઉં.
હવે શું, આ તો પતી જશે.
જો આપણે પેકિંગ કરી દીધું એટલે બહાર નીકળે જ નહીં હવે અંદર.
તો જોવો જોવો જોવો, મઠિયા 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 તરાઈ ગયા છે, તરાઈ ગયા છે, તરાઈ ગયા છે, મઠિયા મઠિયા મઠિયા.
આટલા મઠિયામાં કાગળ કેટલા બધા નીકળ્યા દેખો. મસાલા જેને ખાતા હોય ને એને બાંધવા જોઈએ તો લઈ જજો. જો કાગળ આટલા મઠિયા આટલા કાગળ નીકળે. આ તો ખાલી કચરો જ છે.
મઠિયાના વજનમાં તો કાગળ જ વધારે હોય ઢગલો. મઠિયાનું વજન કપાઈ જાય
એ તો ઠંડા
ને આ કાગળ ના હોય તો કેટલા બધા મઠિયા આવે ખબર?
બહુ બધા
જેટલા કાગળ નીકળે ને એટલા બીજા મઠિયા આવે.
તો ભલે ચીપકાઈ જાય ને એટલા માટે કાગળ રાખો બરાબર.
તાજા તાજા ભર્યા હોય મઠિયા એટલે એવું.
એ જ ને, આપણે પાપડ બનાવીએ તો તાજા ભેગા કરી દઈએ તો નહીં ચીપકાઈ જતા.
જો મઠિયા તરાઈ તૈયાર થઈ ગયા છે, તરાઈને રસોડું સાફ થઈ ગયું છે.
વાસણ ઘસવાના છે. બધા ખાવું હોય તો ખાઈ લો. લો બધા મિત્રોને ચા નાસ્તો
જય માતાજી સીતારામ. જુઓ ચા મઠિયાની મોજ, તમારા બેનમાં બોલાવે છે ચા મઠિયા ખાવા.
ખાઈ લો. જેને ચા નાસ્તો કરવો હોય તો પછી બીજા ડબ્બામાં ભરી દઈએ આપણે.
તો હવે બોલો બધા મિત્રોને બહેનોને કહો આવજો, જય માતાજી સીતારામ. અમારા વ્લોગને નિહાળજો, સાથ સહકાર આપજો, સપોર્ટ કરજો.
તમે તો બોલી દીધું હવે.
તે તું બોલ બે.